વિરામ બાદ ખેતીમાં આપનું સ્વાગત છે. અત્યારે અમારી સાથે છે એગ્રોનોમિસ્ટ જયેશભાઈ પટેલ, જેઓ તરબૂચની ખેતી વિશે માહિતી આપશે. જયેશભાઈ, સૌ પહેલા તો એ જણાવો કે તરબૂચને કયું વાતાવરણ માફક આવે છે?
તરબૂચના વાવેતર માટે જનરલી ઉનાળાનું વાતાવરણ છે એ વધારે અનુકૂળ આવતું હોય છે. ઉનાળાના વાતાવરણની અંદર શું સૂકું અને વાતાવરણ હોવાથી તેના જર્મિનેશન, એના ઉગાવાની અંદર બહુ ફરક પડતો હોય છે. આમ તો તરબુચ ગમે તે સમયે આપણે વાવી શકીએ છીએ, કોઈ પણ સમયે આખા વર્ષ દરમિયાન.
તરબૂચની ખેતી માટે કઈ જમીન વધારે અનુકૂળ રહે છે?
તરબુચ માટે જનરલી રેતાળથી મધ્યમ કાળી જમીનની જરૂર પડતી હોય છે. એના માટે રેતાળ જમીન બહુ જ અનુકૂળ આવે છે તરબૂચના વાવેતર માટે.
તરબૂચમાં કેટલા પ્રકારની વેરાયટી હોય છે?
તરબૂચમાં બે પ્રકારની વેરાયટીઓ જનરલી વવાતી હોય છે, એક દેશી વેરાયટી અને એક હાઇબ્રિડ વેરાયટી. દેશી વેરાયટીની અંદર વાત કરીએ તો દેશી વેરાયટીઓ જે છે એ નામધારી છે, પાહુજા છે, સુમન છે, એ બધી દેશી વેરાયટીઓ છે. જ્યારે હાઇબ્રિડની અંદર સુગર ક્વીન વેરાયટી છે, અરુણ છે, સુમન 235 છે અને રોયલ ઇઝરાયલ.
તરબૂચના વાવેતરનો સમયગાળો કયો છે?
તરબુચ માટે માર્ચથી લઈ અને જૂન સુધીનો સમયગાળો બહુ જ અનુકૂળ આવે છે.
તરબૂચ માટેનું વાવેતર અંતર કેટલું હોવું જોઈએ?
તરબુચ માટે અલગ અલગ અંતર આપણે રાખતા હોઈએ છીએ. 5 ફૂટ બાય 1.5 ફૂટ, 7 ફૂટ બાય 1.5 ફૂટ અને 10 ફૂટ બાય 1.5 ફૂટ. હવે 10 ફૂટ બાય 1.5 ફૂટ રાખતા હોય એ વખતે એક ચાસ ઉપર ડબલ લાઈન આપણે કરવી પડતી હોય છે, જેથી કરીને આપણને ઉત્પાદનની અંદર એનો વધારે ફાયદો મળી રહે.
તરબૂચમાં પિયત કેવી રીતે કરવું જોઈએ?
તરબૂચની અંદર પિયત કરવાની બે પદ્ધતિ છે. બે પદ્ધતિની અંદર એક તો આપણે છૂટા પાણીએ જ્યારે બી પિયત કરતા હોય એ વખતે દર 4થી 5 દિવસે આપણે એનું રિપીટ કરવું પડે, દર 4-5 દિવસે ફરીથી પિયત કરવું પડે. જ્યારે ટપક સિંચાઈ પદ્ધતિથી આપણે જ્યારે બી પિયત કરતા હોય તો એ દરમિયાન શરૂઆતના સ્ટેજની અંદર જ્યારે તરબુચ ઉગ્યા હોય, ઉગ્યાથી લઈ અને 20 દિવસ સુધીની અંદર અડધો કલાક દરરોજનું પિયત કરવું જરૂરી છે. 20 દિવસથી લઈ અને 50 દિવસ સુધીની અંદર એને 45થી લઈ અને 1.5 કલાક સુધીનું પિયત કરવું પડતું હોય અને 50થી લઈ 70 દિવસ સુધી જ્યારે આપણો ખેતરની અંદર માલ તૈયાર હોય, ફ્રૂટ સાઇઝ થોડી ડેવલપ થઈ હોય, એ સમયે આપણે 1.5 કલાકથી 1.75 કલાક કે 2.5 કલાક સુધીનું આપણે પિયત કરવું જરૂરી છે.
તરબૂચમાં કેવા કેવા ખાતરો કયા સમયે આપવા જોઈએ?
તરબૂચની અંદર પાયાની અંદર ખાતરોની વાત કરીએ તો 20થી 25 ટન પ્રતિ હેક્ટર છાણિયું ખાતર આપણે આપવું પડતું હોય છે. બીજું રાસાયણિક ખાતરોની અંદર વાત કરીએ તો રાસાયણિક ખાતરોની અંદર શરૂઆતમાં એક વીઘે 50 kilo DAP, 25 kilo potash, 10 kilo micronutrient અને 5 કિલો ફ્યુરાડાન, આટલું આપણે જ્યારે બી તરબૂચની વાવેતરની તૈયારી કરતા હોય એ વખતે એના બેડની અંદર આપણે આપી દેવાનું થતું હોય છે. બેડમાં આપ્યા પછી તરબુચ ઉગે, એનું જર્મિનેશન થાય પછી 20 દિવસ પછી એનું ફર્ટિગેશન શેડ્યુલ ચાલુ થતું હોય છે. એ ફર્ટિગેશન શેડ્યુલની અંદર શરૂઆતની અંદર પહેલાં જ ખાતરના ડોઝની અંદર આપણે યુરિયા આપવાનું થતું હોય છે. પછી થોડા દિવસો પછી એમોનિયમ સલ્ફેટ છે, મેગ્નેશિયમ સલ્ફેટ છે, મ્યુરેટ ઓફ પોટાશ છે, સલ્ફેટ ઓફ પોટાશ, 13-0-45, 12-61-0, બોરોન છે, સૂક્ષ્મ તત્વો છે અને બીજા ઘણા બધા એવા રાસાયણિક ખાતરો છે જે તરબૂચના પાકને જરૂરી છે.
તરબૂચમાં અનેક રોગ અને જીવાતો આવતા હોય છે, તો આ રોગ અને જીવાતોના નિયંત્રણ માટે કઈ દવાઓ વાપરવી હિતાવહ છે?
શરૂઆતમાં જે લીફ માઇનર આવે છે એના માટે આપણે લીફ માઇનરના Control માટે એબામેક્ટિન કરીને દવા આવે છે, એ એબામેક્ટિન દવાનો છંટકાવ કરવાથી તેમાં પૂરેપૂરો આપણને ફાયદો મળે છે. ત્યાર પછી આપણે રેડ પમ્પકિન બીટલની વાત કરી, એ બીટલની અંદર એક તારા એટલે કે થાયોમિથોક્સામ કરીને દવા આવે છે, એનો છંટકાવ કરવો પડે છે. ત્યાર પછી Fruit ફ્લાય, Fruit ફ્લાય માટે આપણે Fruit ફ્લાય ટ્રેપ લગાવીએ છીએ, ખેતરની અંદર પિંજર લગાવતા હોઈએ છીએ જેથી કરીને ફળમાખી આકર્ષાઈ અને એ પિંજરની અંદર આવી અને એનું મૃત્યુ થાય છે. અને એની અંદર જો એ ફળમાખીના પિંજરથી Control ના મળે તો આપણે બજારની અંદર બીજી ઘણી દવાઓ મળે છે જેનાથી પણ આપણે Control કરી શકીએ છીએ.
ખેડૂતોને વીઘે તરબૂચનું ઉત્પાદન કેટલું મળે છે?
તરબૂચની અંદર વાવેતર સમય ઉપર ઉત્પાદનની ગણતરી થતી હોય છે. હવે વાવેતર સમય જો આપણે માર્ચથી જૂન જુલાઈ વચ્ચેનો સમય હોય તો એ વખતે 24 ગુંઠાના વીઘાની અંદર 500થી લઈ અને 750થી 800 મણ સુધીનું ઉત્પાદન મળે છે. જ્યારે જુલાઈથી નવેમ્બર સુધીનું વાવેતર હોય એ સમય આપણો ચોમાસાનો સમય આવ્યો, તો ચોમાસાના સમયની અંદર 300 મણથી લઈ અને 600 મણ સુધીનો આપણને ઉતારો એક વીઘાના 24 ગુંઠાની અંદર મળી રહે છે.
અત્યારે અમારી સાથે છે સાબરકાંઠા જિલ્લાના તખતગઢ ગામના ભરતભાઈ પટેલ, કે જેમણે પોતાની 20 વીઘા જમીનમાં તરબૂચનું વાવેતર કરેલું છે. તો તેઓ તરબૂચની ખેતી કેવી રીતે કરે છે તે જાણીએ તેમની પાસેથી. ભરતભાઈ, સૌ પહેલા તો એ જણાવો કે તમે તરબૂચનું વાવેતર ક્યારે કરેલું?
અમે અમારા ફાર્મમાં તરબૂચનું વાવેતર ફેબ્રુઆરી મહિનાની 19 તારીખે મૂક્યું છે દાણા.
તરબૂચના વાવેતર પહેલા જમીનની તૈયારી તમે કેવી રીતે કરી હતી?
તરબૂચના વાવેતર માટે સર્વપ્રથમ તો અમે કોરી જમીનને પહેલાં તો પાણી આપીને પલાળી, જેનાથી જમીનને ખેડ સારી થાય, ભરભરી કરી અને તરબૂચના વાવેતર કરતાં પહેલાં એની અંદર બેડમાં ચાસ પર અમે છાણિયું ખાતર ભર્યું, તેમજ એની અંદર અમે ડીએપી, પોટાશ, માઇક્રોન્યુટ્રન્ટ્સ વગેરે ખાતરો ભરી અને બેડ ક્લિયર કર્યો અને મલ્ચિંગ એની પર મલ્ચિંગ પાથર્યું. અમે મલ્ચિંગમાં એને બિયારણ રોપતા પહેલાં એની અંદર એને હોલ પાડવાના આવે છે કે જેથી કરીને દાણાની અંદર સાઈઝ મળે, ગેપિંગ મળે અને જીગજાગમાં અમે હોલ પાડીએ છીએ. દાણા મૂકીએ, દાણા મૂક્યા પછી જીવાતો એ દાણાને નીકાળી ના દે એની માટે અમે એની અંદર રેતીમાં ફોરેટ મિક્સ કરીને એની ઉપર અમે નાખતા હોઈએ છીએ, જેથી કરીને કોઈ જીવાત એને ઉપાડી ના લઈ જાય.
અને પછી અમે એને એ બધું ક્લિયર થઈ ગયા પછી પાણી ડ્રિન્ચિંગ મારફતે ડ્રીપથી અમે પાણી મોકલીએ છીએ.
તરબૂચનું વાવેતર કર્યા બાદ તમે કઈ કઈ માવજતો કરેલી?
તરબૂચનું વાવેતર કર્યા પછી જ્યારે જર્મિનેશન આવે એના પ્રથમ બે પાનાના જ્યારે તરબૂચ થાય ત્યારે લીપ માઇનર નામનો એક રોગ આવે છે, એની દવાઓ અમે અમારા એગ્રોનોમિસ્ટની સલાહ નેટાફેમના જયેશભાઈ મારફતે પહેલાં તો એ સ્પ્રે કરીએ છીએ. પછી જ્યારે તરબૂચ 20 દિવસથી આગળ વધતા હોય છે ત્યારે એની અંદર ફ્લાવરિંગ સ્ટેજ આવતો હોય છે. ફ્લાવરિંગ સ્ટેજના દિવસોમાં એમાં ફળમાખીનું આક્રમણ થોડું વધારે હોય છે. એમાં અમે બ્લેક ટ્રેપ મારીએ છીએ, પિંજરો લગાવીએ છીએ અને જ્યારે તરબૂચ બેસતા હોય ત્યારે એમાં ફળમાખી ડંખ ના મારે, કદાચ ફળમાખીના ટ્રેપથી બી એનું નિયંત્રણ ના આવે તો એનો સ્પ્રે માર્કેટમાં દવાઓ મળે છે, જે અમારા વખતો વખત અમારા એગ્રોનોમી જયેશભાઈ મારફતે અમને સલાહ સૂચનો આપતા રહે છે. જ્યારે બી અગર તો એને દવાઓ ઈયળો પડતી હોય છે જ્યારે તરબૂચમાં, ત્યારે એને દવાઓ કે વાતાવરણ બદલાતું હોય તો એમાં વખતો વખત સ્પ્રે લીપ માઇનરના પ્લસ થ્રીપ્સ ચૂંસિયા પ્રકારની રોગો જીવાતો એની સામે ટકવા માટેના સ્પ્રે કરવાના હોય છે. તેમ છતાં બી સાંજના એમ કે પેલું વાતાવરણ દિવસમાં ખરાબ થયું હોય તો ઈયળોનો જે ડોઝ આક્રમણ થતું હોય ત્યારે અમે એને નુવાન વીઘાના હિસાબથી એમ કે 250થી માંડી 250 ml લેવું રેતીમાં મિક્સ કરી અને પૂરા ખેતરમાં ફોંકતા હોઈએ છીએ. એ સાંજના ટાઈમે કરવાનું હોય છે કે જેથી કરીને રાત્રે વાતાવરણ ઠંડુ થાય અને એ નુવાનની જે સુવાસ કે જે રાત્રે આખા ખેતરમાં પ્રસરી જતી હોય છે અને ઈયળો રાત્રે ખેતરમાં ક્રોપ જે તરબૂચ છે એને નુકસાન કરવા નીકળે ત્યારે એનું મરણ થાય છે.
કોઈપણ પાકના ઉત્પાદન માટે ખાતરો મહત્વનો ભાગ ભજવતા હોય છે, તો તરબૂચમાં તમે કયા કયા ખાતરો આપો છો?
સર્વપ્રથમ તો તરબૂચના પાકમાં ખાતરની આપણે વાત કરીએ તો છાણિયું ખાતર આપવું વધારે સારું છે. એ છાણિયું ખાતર આપવામાં બેડમાં આપવાનું હોય છે. એના પછી જે આપણે જર્મિનેશન આવ્યા પછી ઉપરના ખાતરમાં જોઈએ તો યુરિયા ખાતર જે છે એ વીઘે એક થેલી આપવાની હોય છે. એની પછીના ખાતરમાં મ્યુરેટ ઓફ પોટાશ હોય છે, મેગ્નેશિયમ સલ્ફેટ હોય છે, એમોનિયમ સલ્ફેટ બી હોય છે, 12-61 આવે છે, 13-0-45 હોય છે, 19-19 હોય છે, 0-0-0-50 હોય છે, MgSO4 હોય છે. એ તરબૂચના પાકમાં બોરોન બી મહત્ત્વનું એક પરિબળ છે.
તરબૂચ ઉતારતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે?
અંદર કટિંગ કરીએ આપણે ત્યારે તો મોસમ જોઈને પહેલાં તો કટિંગ કરવાનું હોય છે કે એડવાન્સમાં તોડી નાખીએ તો એ મોસમના હિસાબે અંદર એ સુકાવા માંડે કે ઢીલા પડી જતા હોય છે. એટલે સાચવણી એ છે કે એના ભેગા કરતી વખત ના પડી જવા જોઈએ કે ના એને છૂટા છૂટા મૂકવાના ના હોય, ઢગલી કરીને એને ઉતારતી વખતે એ રીતે કટિંગ કરવું.
અને છાયામાં રાખવા જરૂરી છે ઉતાર્યા પછી. અને મૂળ વાત એ છે કટિંગ કઈ રીતે કરવું, તો કટિંગ કરવામાં જે તરબુચ છે એની ડોક કે જે આ રીતે લાંબી રાખવાની હોય છે, એ શાની માટે લાંબી રાખવાની હોય છે કે તરબુચ કટિંગ કર્યા પછી જો એની ડોક હોય તો તરબુચ સુકાવામાં ધારો કે માર્કેટમાં પહોંચાડતા આપણે 2 દિવસ જેવો સમય લાગી ગયો, અગર કોઈ કારણસર આપણી પાસે રહી ગયું તો એ ડોકના હિસાબે તરબૂચને સુકાતા 2 દિવસનો ટાઈમ લાગે, ત્યાં સુધી એ નરમ ના પડે, એટલા માટે ડોક રાખવી જરૂર છે. એટલે કટિંગનું મહત્વનું પાસું ડોક છે. ડોક રાખવાથી આપણને મોટો ફાયદો થઈ શકે.
તો આ હતા ભરતભાઈ પટેલ કે જેઓ પોતાના ખેતરમાં કેવી રીતે તરબૂચની ખેતી કરી રહ્યા છે તે અંગે માહિતી આપી. કેમેરામેન યોગેશ દસાડિયા સાથે પ્રજ્ઞા બાલસરા, VTV, Takhatgadh. ખેતીમાં સમય થયો છે ફરી એક વિરામનો.